નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. આગળ જીરુની વાત કરીએ તો 2751થી લઈને 4511 રૂપિયા, રાયડો 900થી લઈને 961 રૂપિયા, એરંડાની વાત કરીએ તો 1061થી લઈને 1276 રૂપિયા, ચણાની વાત કરીએ તો 1001થી લઈને 1086 રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો 761થી લઈને 651 રૂપિયા, મગની વાત કરીએ તો 1400થી લઈને 1400 રૂપિયા, ડુંગળી સફેદ 191થી લઈને 246 રૂપિયા, તુવેરની વાત કરીએ તો 901થી લઈને 1501 રૂપિયો. આગળ ધાણાની વાત કરીએ તો 800થી લઈને 1461 રૂપિયા, સોયાબીન 551થી લઈને 786 રૂપિયા, લસણની વાત કરીએ તો 791થી લઈને 1281 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 111થી લઈને 501 રૂપિયો. આગળ મરચાં સૂકા 1551થી લઈને 3251 રૂપિયા, મગફળીની વાત કરીએ તો 650થી લઈને 1151 રૂપિયા, કપાસની વાત કરીએ તો 1101થી લઈને 1461 રૂપિયા. શાકભાજીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં સૌથી વધારે કોમેન્ટ આવશે તો આપણે શાકભાજીના ભાવ દરરોજ જણાવશું.